ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબનો અત્યાર સુધી કેટલો ખર્ચો થયો અને કોને આપ્યો, કેટલો થયો, એ બધી જ ડિટેલ હું તમને જણાવવાનો છું. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ટૂંક સમયમાં એક લાખ સબસ્ક્રાઈબ તરફ જઈ રહ્યા છે, તો તમામને હું રિક્વેસ્ટ છું કે આ વિડીયોને એટલો શેર કરજો, લાઇક કરજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છે કે ચૈતર વસાવા સાહેબ અત્યારે તો જેલમાં છે, પરંતુ જેમનો ખર્ચો થયો છે, વચ્ચે પણ ત્રણ દિવસ એમને જામીન આપી હતી, ત્રણ દિવસનો ખર્ચો કેટલો થયો અને જે વકીલ કેટલી વખત એમની સુનાવણી થતાં થતાં બચી ગઈ, તેમની કેટલો ખર્ચો અને કોણે આપ્યો એ આપણે જાણવાના છે. મિત્રો, અત્યારે વાત કરવામાં તો આખા ગુજરાતની નજર આજ ઉપર થઈ રહી છે અને જે એમની પાર્ટીઓ છે ગામે ગામે ગામડે ગામડે જઈને ખૂબ જ એટલે ખૂબ જ મજબૂત થઈ રહી છે કે આવતાની સાથે શું થશે મોટો દડાકો એ પણ બિલકુલ આપણે કહી શકીએ છીએ, કેમ કે પાર્ટી છે ખૂબ મોટી અને યુવાઓ જોડાઈ રહ્યા છે, યુવાઓ ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. તો વાત રહી આપણે ખર્ચો. ખર્ચો મિત્રો અત્યારે કોઈ પણ પ્રકારનું જે આવ્યું નથી, પરંતુ આપણે આશરે કહી શકીએ છીએ ત્રણથી ચાર લાખ રૂપિયા અત્યાર સુધી ખર્ચો થવાની જે આટલી સંભાવના થઈ છે, થઈ શકે છે. તો અત્યારે જે બધા લોકો જે રાહ જોઈ રહ્યા છે, તો અત્યારે તાત્કાલિક ટૂંક જ સમયમાં એટલે કે એકવી બાવીસની આજુબાજુ, એટલે કે એકથી બે જ દિવસની અંદર જે સુનાવણી થવાની બિલકુલ તૈયારી છે. કેમ કે હાલ આખા ગુજરાતની નજર આ આના પર છે કે ક્યારે છૂટશે ક્યારે નહીં. આપણે વીડિયો બનાવતા હોય ત્યારે બધાની નજર, બધા વડીલો ભાઈઓ બધા વીડિયો જોતા હોય છે. તો મિત્રો, આપણી જે પણ વીડિયો આવે છે એ સાચી જ હોય છે, કેમ કે આપણે માહિતી મેળવીએ છીએ પછી જ તમારા સુધી હું વીડિયો અપલોડ કરતો હોય છે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. તાત્કાલિક આપણે નવા વિડીયોની અંદર મળશું અને ગુજરાતની જે પણ વીડિયો ઘટના હશે એ તમારા સુધી હું પહોંચાડવાની કોશિશ કરતો હોઉં છું. જય હિન્દ, વંદે માતરમ.